Ahmedabad માં લેભાગુ બિલ્ડરોની દાદાગીરી તાનાશાહી પાલડી વિસ્તારમાં આવેલી ત્રિકમલાલની ચાલીમાં જોવા મળી રહી છે. ડેવલપિંગના નામે બિલ્ડરો ધાક ધમકી, બળજબરી, ફોસલાવી, ડરાવી ધમકાવી અને મકાનો પર કબજો કરી વર્ષોથી રહેતા ગરીબ, વંચિત, લાચાર લોકોને, રોજે રોજનું લાવી ખાનારા પરિવારોને હવે આ રીતે યેનકેન પ્રકારે ઘરવિહોણા કરી રહ્યા છે. કોર્પોરેશન અને મળતિયા લેભાગુ બિલ્ડરો દ્વારા કરવામાં આવે છે. આજ રોજ ત્રિકમલાલની ચાલીની મુલાકાત વડગામના ધારાસભ્ય અને નીડર કોંગ્રેસી દલિતના સાવજ નેતા જિગ્નેશભાઈ મેવાણી આવી આ લોકો સામે કાયદાથી લડી આવી સ્કીમોથી લોકોના ઘર પાડવાની નીતિને ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી અને જે લોકોને નવા મકાન રીડેવલપિંગ નથી કરાવવા તેને કોઈ પાડી શકશે નહીં તેવી સમજાવટ કરી હતી. લોકોની સમસ્યા સમજી સાંભળી કાયદેસર જે કાર્યવાહી થાય તેમ કરવા આગામી દિવસમાં વકીલ અને કોર્પોરેશન સાથે વાતચીત કરી આગળની કાર્યવાહી હાથ ધરાશે. વિનોદ પરમાર, Satyaday news, Ahmedabad.
Ahmedabad શહેર માન્ચેસ્ટર ઓફ ઈસ્ટ કહેવાયું એ મિલ મજૂર શ્રમિકોના કારણે, અને એ જે મિલ મજૂર શ્રમિકોની વર્તમાન પેઢી Ahmedabad ની ઝૂંપડપટ્ટી અને ચાલીઓમાં રહે છે, એનો આ Ahmedabad શહેર ઉપર બહુ મોટો અહેસાન અને ઉપકાર છે. આ ચાલીઓ અને ઝૂંપડપટ્ટીમાં વસતા ગરીબ માણસો પોતાનો પરસેવો ના આપે તો Ahmedabad શહેર, Gujarat અને દેશની ઇકોનોમી ઠપ્પ થઈ જાય. એટલે પૈસાદાર પૂંજીપતિ, બિલ્ડરો, ઉદ્યોગપતિ અને એમના ઇશારે કામ કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કોર્પોરેશને સમજવું પડશે. અચાનક એક દિવસ તમને મન થયું અને ત્રિકમલાલની ચાલી તોડી પાડીશું, મોટેરા સ્ટેડિયમના ઘર તોડી પાડીશું, આંબાવાડી વિસ્તારને નેસ્તો નાબૂદ કરી દઈશું, એ બિલકુલ ચલાવી લેવાના નથી. ગુજરાતના નાગરિક તરીકે અને કોંગ્રેસ પાર્ટી તરીકે અમે પીડિતોની પડખે છીએ. ત્રિકમલાલની ચાલી વિસ્તારમાં રહેતા 101 જેટલા મકાનમાંથી અથવા તો 117 જેટલા મકાનમાંથી 72 લોકોએ નામદાર Gujarat હાઈકોર્ટમાં કેસ દાખલ કરીને સ્પષ્ટ કીધું છે કે બિલ્ડરોને મન ફાવે એવું રીડેવલપમેન્ટનું કામ અમારે જોઈતું નથી. અમારે બિલ્ડરો હોનાનું મકાન આપતા હોય તો પણ લેવું નથી. તો લોકતંત્ર છે, લોકો નક્કી કરે એ પ્રમાણે શાસન અને વહીવટ ચાલવો જોઈએ. આ વિસ્તારના ત્રિકમલાલની ચાલીના નાગરિકો જો એવું કહેતા હોય કે અમારે અમારા કાચા પાકા મકાન નથી આપતા, ભલે તમે હોનાના નળિયા કરી આપતા હો, તો નાગરિકોની પડખે હું છું. સાથે મળીને બધા લડીશું. અને હું જોઉં છું કોઈ પણ બિલ્ડર કે કોર્પોરેશન આ નાગરિકોની મરજીની વિરુદ્ધ એમના મકાનની કાંકરી પણ કઈ રીતે ખેરવે છે. આ પણ Ahmedabad શહેરના નાગરિકો છે, મતદારો છે, ટેક્સ ચૂકવે છે. આ 72 લોકોને વિકાસના કોઈ પણ પ્રોજેક્ટમાં ના જોડાવવું હોય તો એમની સ્વતંત્રતાનો વિષય છે. અમે મારી મરજીને એમની મરજીની વિરુદ્ધ એમની કાનપટ્ટી પર બંદૂક મૂકીને, એમને પ્રેશરાઇઝ કરીને, દબાણ કરીને, ગોળ ગોળ વાતો કરીને, ફોસલાવીને એમના ઝૂંપડા કે કાચા પાકા મકાન તોડી નાખો અને 1500 મીટરની જગ્યામાં ફેલાયેલા એમના મકાનના બદલે તમે 500 મીટરનું ડબલું આપી દો, કોઈને મંજૂર ના હોય. આમની આખી જિંદગીની કાળી મજૂરીમાંથી કાચું પાકું મકાન બાંધ્યું છે, એના બદલે તમે ખોપચું પધરાઈ દેવાની વાત કરો તો બહુ સ્વાભાવિક રીતે આ નાગરિકોને મંજૂર ના હોય. નાગરિકોની જે મરજી એ મારી મરજી. હું આ ગરીબ માણસોની પડખે કાલે પણ હતો, આજે પણ છું, આવતીકાલે પણ રહીશ. આટલી વાત તમારી વચ્ચે કરવા માંગુ છું.